આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આજના વિડીયોની અંદર ભીંડાની અંદર જે આવતા રોગો અથવા તો જીવાતો અને આપણે કઈ રીતના તેનું નિયંત્રણ લાવી શકીએ તે વિશે સંપૂર્ણ માહિતી લેવાની. વાત કરીએ તો કે ભીંડાના પાકમાં ઘણા રોગો અને જીવાતો જોવા મળે છે, જે પાકની ગુણવત્તા અને ઉત્પાદન ઘટાડી શકે છે. અહીં ભીંડાના કેટલાક સામાન્ય રોગો અને જીવાતો અને તેના નિયંત્રણ વિશેની માહિતી આપવામાં આવી છે. વાત કરીએ તો કે પીળો શીરાનો રોગ, જેમાં આ રોગ વિષાણુજન્ય અને સફેદ માખી દ્વારા ફેલાય છે. પાંદડા પર પીળી નસો અને વિવિધ ભાતો જોવા મળે છે. વધુ ચેપ લાગવાથી ફળની જે ઉપજવામાં જે મોટો ઘટાડો થાય છે. ત્યાર પછી તેનું નિયંત્રણની વાત કરીએ તો કે રોગપ્રતિકારક જાતોનો ઉપયોગ કરવો જોઈએ. વાવવાની અંદર સફેદ માખીનું નિયંત્રણ કરવું જોઈએ અને જે રોગગ્રસ્ત છોડ છે તેને આપણે ઉખેડીને નાશ કરવો જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો કે ભૂકી સારો, આ રોગ ફૂગ દ્વારા થાય છે. પાંદડા પર સફેદ પાવડર જેવા પદાર્થો જોવા મળે છે. ગંભીર ચેપથી પાંદડા સુકાઈ જાય છે અને પછી ખરી પડે છે. ત્યાર પછી તેનું નિયંત્રણની વાત કરીએ તો કે ફૂગનાશકનો દવાનો છંટકાવ કરવો જોઈએ, પાકની ફેરબદલી કરવી જોઈએ અને જે નીંદણ હોય તેનું આપણે નિયંત્રણ રાખવું જોઈએ, જેના લીધે ભૂરીચારો ઓછો આવે છે. ત્યાર પછી સુકારાની વાત કરીએ તો કે આ રોગ જે જમીનજન્ય ફૂગથી થાય છે. છોડ અચાનક કરમાઈ જાય છે અને મરી જાય છે. આ રોગ બીજ દ્વારા ફેલાય છે. નિયંત્રણની વાત કરીએ તો કે બીજને ફૂગનાશક દવાનો પટ આપવો જોઈએ, પાકની ફેરબદલી કરવી જોઈએ અને જમીનમાં જે ફૂગનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી જો આપણે ભીંડામાં આવતી જીવાતોની વાત કરીએ તો કે કાબરી ઈયળ છે. આ ઈયળ ભીંડાના ફળો અને કળીઓને કોરી ખાય છે. નુકસાન પામેલા ફળો અને કળી ખરી પડે છે. નિયંત્રણની વાત કરીએ તો કે કાબરી ઈયળના જે ફેરોમેન ટ્રેપ આવે છે તેનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી જંતુનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ અથવા તો છંટકાવ કરવો જોઈએ. ત્યાર પછી જે આપણે જે કળી અને જે ફૂલને જે ડંખ માર્યા હોય તેને આપણે વીણી અને ત્યાર પછી તેનો નાશ કરવો જોઈએ. ત્યાર પછી આપણે સુછિયા પ્રકારની જીવાતની વાત કરીએ તો કે જેમ કે લીલી પોપટી છે, સફેદ માખી છે, જે પાંદડાને સૂસે છે. આ જીવાતો પાંદડાને પીળા પાડે છે અને છોડની વૃદ્ધિ અટકાવે છે. નિયંત્રણની વાત કરીએ તો કે જંતુનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ અથવા તો લીમડા આધારિત દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. ધન્યવાદ.